જાંબુઘોડાના ભાણપુરા ગામે આયુર્વેદિક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. જાંબુઘોડા એપીએમસીના ડિરેક્ટર તુલસીભાઈ બારિયાના જન્મદિવસ નિમિત્તે ભાનપુરા ખાતે આયુર્વેદિક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જાંબુઘોડા તાલુકા ભાજપના પ્રમુખ રંજીતભાઈ બારિયા, જાંબુઘોડા સરપંચ જીતકુમાર દેસાઈ અને વિક્રમભાઈ બારિયા ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પનું જીતકુમાર દેસાઈના હસ્તે દીપ પ્રાગટ્ય કરી ઉદ્ઘાટન કર્યું હતું, જ્યારે આવેલા તમામે તુલસીભાઈને જન્મદિનની શુભકામનાઓ પાઠવી હતી. આ મેડિકલ કેમ્પમાં પારુલ આયુર્વેદિક મેડિકલ કોલેજના ડોક્ટરોએ તેમની સેવાઓ આપી હતી. આ ઉપરાંત જાંબુઘોડાની સરકારી કોલેજના વિદ્યાર્થીઓએ પણ સ્વયંસેવક તરીકે સેવા આપી હતી, જેનાથી કાર્યક્રમ વધુ સુચારુ રૂપથી પાર પડ્યો હતો. જે કેમ્પ દરમિયાન મોટી સંખ્યામાં ગ્રામજનોએ આયુર્વેદિક સારવાર અને સલાહનો લાભ લીધો હતો. આ પ્રસંગે તુલસીભાઈ બારિયાના જન્મદિવસ નિમિત્તે તેમના જન્મદિવસ નિમિત્તે ભાનપુરા પ્રાથમિક શાળાના બાળકોને નોટબુક, પેન અને ચોકલેટનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું, જે બાળકો માટે ખુશીનો પ્રસંગ બની રહ્યો હતો. આ કાર્યક્રમ તુલસીભાઈના જન્મદિવસને એક સામાજિક સેવાના કાર્ય સાથે જોડીને ઉજવવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું.